હાલો મિત્રો, નવો વીડિયો સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આપણે એક વીડિયો લઈને આવ્યો છે મિત્રો, ખાસ કરી પેન્શન ધારકો માટે સંગઠન ફાઇનાન્સ મંત્રાલય દ્વારા છે એ સાત મુદ્દા માટે માંગણી કરી છે બજેટ માટે. અને જો મિત્રો એક સારી એવી ભેટ પણ આપી છે મિત્રો. જો મિત્રો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજ છે પેન્શન ધારકો માટે છે એ સાત એવી ભેટ છે મિત્રો, કઈ કઈ આપી છે એના વિશે ડિસ્કસ કરવાના છે. તો મિત્રો ખાસ કરી વિડીયોને શેર કરો મિત્રો, અને સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ. મિત્રો આપણે વાત કરવાની છે ખાસ કરી તો પેન્શન ન્યૂઝ છે મિત્રો. ખાસ કરી સંગઠન ફાઇનાન્સ દ્વારા મંત્રાલય પાસે સાત મુદ્દાની માંગણી કરવામાં આવી છે અને બજેટ સાથે મળી શકે છે આ જે એને ભેટો કઈ કઈ ભેટ મળશે એ પણ વાત કરીએ આપણે. તો મિત્રો ખાસ કરીએ તો જે મિત્રો છે કેન્દ્ર સરકાર દ્વારા છે કર્મચારી પેન્શન જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે એના માટે છે સારા સમાચાર કહી શકાય મિત્રો. ઘણા ટાઈમથી નાણામંત્રી વિનંતી કરી રહ્યા હતા અને પેન્શન માટે ખૂબ જ સારી એવી હડતાલ પણ મિત્રો કરી અને ધરણા પણ મિત્રો કર્યા, એનો પણ ઘણો ખરો છે તમને જે પેન્શન ધારકો માટે ઘણો બધો ફાયદો છે મિત્રો થયો છે. તો એના વિશે આપણે વાત કરીશું કયો કયો ફાયદો થયો છે. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહ્યો. તો આપણે મિત્રો છે જૂની પેન્શન યોજનાની પૂર્ણ સ્થાપિત, એટલે જે પહેલાં જૂની યોજના હતી એને એની પાછી બીજી વાર લાવવા માટે એક જાન્યુઆરી બે હજાર ચાર પછી નિવૃત્ત પામેલા કર્મચારીઓ છે એના માટે છે યોજના છે એ લાગુ કરવા માટે છે એ સરકાર માટે માંગણી કરવામાં આવી છે મિત્રો. નવી પેન્શન સિસ્ટમ દ્વારા છે પરિવારના અસુરક્ષા ઊભી થાય છે, એના કારણે છે મિત્રો ખાસ કરી અસંતોષ થાય છે, એટલા માટે છે નિવૃત્ત થયેલા ઉમેદવારો માટે જે સરકારી કર્મચારીઓ માટે છે એ જે પેન્શન આપવા માટે છે એનો નિર્ણય કર્યો છે મિત્રો. અને દસ વર્ષ જે પરંપરા પછથી સ્થાપના પરંપરા પ્રમાણે મિત્રો હતી અને એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું મિત્રો. અને પચાસ ટકા છે એ આર્થિક વર્તમાન સમયમાં આર્થિક રીતે જે પેન્શન યોજના છે મિત્રો લાગુ કરવામાં આવેલ છે. અને આગળ પણ મિત્રો આપણે જે વાત કરીએ તો કાઉન્સિંગ લોન રિકવરી પર એમાં પણ સુધારો મિત્રો કરીને લાવ્યા છે વર્તમાનમાં જે ભાગ છે મિત્રો. અને એસબીએ એ સોરી એસબીએ અને બજેટ અપૂરતું માટે છે ખાસ કરીને સરકારનો નિર્ણય છે કે વધારે ભારે વ્યાજ ચૂકવણી કરવી પડે સ્ટાફ પક્ષ માટે છે વિનંતી કરેલ છે, એટલે ખાસ કરી રિકવરી થાય અને કર્મચારીઓ માટે ઉત્પન્ન થયેલી જે અસુવિધા છે મિત્રો, સુવિધાઓ છે એનો તમારે કેન્દ્ર સરકારનો નિર્ણય છે કે બધી સુવિધા છે એને પૂરી પાડે. પેનલવાળી પણ હોસ્પિટલોમાં હોસ્પિટલમાંથી પણ સારા એવા જે કર્મચારીઓ છે રિટાયર થયેલા છે એના માટે પણ છે આ પેન્શન યોજના છે લાગુ કરવામાં આવે અને કટોકટીના સમયમાં છે આ રિકવરી યોજના છે મિત્રો જો લગાવવામાં આવે અને તો ઘણો બધો ફાયદો છે મિત્રો જે નિવૃત્ત થયેલા ઉમેદવારને થઈ શકે મિત્રો. તો કેન્દ્ર સરકારની ઘણી બધી સુવિધા છે. આવકવેરા સ્લેબમાં સુધારો મિત્રો, તો એના છે આવકવેરા સુધારવા માટે અઠ્યાસી સી કપાત માટે છે ખાસ કરી બચત પ્રોસેસ માટે અમલમાં કરવામાં આવશે મિત્રો. તો જે પેન્શન ધારકો માટે છે એક સારા સમાચાર છે મિત્રો ખાસ કરી. અને મિત્રો વીડિયો સારો લાગ્યો છે અને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.